વડોદરા-હાલોલ રોડ પર જરોદ ગામ પાસે પાંચ વાહન વચ્ચે ગમખ્વાર અકસ્માત થતાં બે વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. મૃતક બંને દંપતી હોવાનું જાણવા મળ્યું, જ્યારે ત્રણ વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. અકસ્માતના કારણે રોડ પર ત્રણથી ચાર કિલોમીટરનો લાંબો ટ્રાફિકજામ થયો હતો. આથી હાલોલ વડોદરા ટોલ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો. બે વ્યક્તિ ફસાઈ જવાની માહિતી મળતા જ વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગને જાણ કરવામાં આવી. આ ઘટનાની પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા હાલોલ રોડ પર જરોદ ત્રણ રસ્તા પાસે વિચિત્ર અકસ્માતમાં વાહનો એકબીજા સાથે પાછળથી અથડાયા હતા. એક સાથે પાંચ વાહનો ટકરાતા વચ્ચે રહેલી ઇકો કારનો ભૂક્કો બોલી ગયો હતો. ઇકો કાર વાહનો વચ્ચે ચગદાઈ જવાથી અંદર સવાર જરોદ ગામના રહેવાસી નરેશભાઈ ભીમજીભાઈ ડોડિયા અને તેમની ધર્મપત્ની ધર્મિષ્ઠાબેનનું મોત નીપજ્યું હતું. ઇકો કાર સાથે નરેશભાઈ રોડ ક્રોસ કરતા હતા તે વખતે અકસ્માત નડ્યો હતો. હેવી લોડર ટ્રક, પાણીનું ટેન્કર, ઇકો કાર, રિક્ષા અને કિયા કાર આમ પાંચ વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તેમજ જરોદ પોલીસ, ફાયર બ્રિગેડનો સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બચાવ કામગીરી હાથ ધરી હતી. આ અકસ્માત થતાં વાહનોની લાંબી કતારો લાગી હતી.